નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ સુરેન્દ્રનગરમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં કાર સળગી 9ના મોત. વિગતવાર વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં મોટો અકસ્માત સર્જાયો છે. સુરેન્દ્રનગરના લખતર વઢિયાર હાઈવે પર બે કારથી ત્યારે 50 વર્ષીય આધેડના મોત બાદ આરોગ્ય તંત્ર અલર્ટ થયું છે. મળતી વિગતો અનુસાર વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે સમુદ્રી પશુના ત્યારે રક્ત કે માંસના ત્યારે સંપર્કથી એક જ પરિવારના 8 લોકો બળીને ત્યારે વધુ થઈ ગયા હોવાના સમાચાર મળી રહ્યા છે. તો વધુ જણાવી દઈએ કે આ ઉપરાંત અન્ય એક વ્યક્તિનું મોત થયું છે, જેમાં 2 પુરુષ, 6 મહિલા અને એક બાળકનો ત્યારે મિત્રો સમાવેશ થાય છે. જો કે મિત્રો પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.